જૂનાગઢ કેશોદમાં ધોધમાર વરસાદથી ઘરોમાં ઘૂસ્યા પાણી. કેશોદના ફુવારા ચોક નજીક આવેલ રહેણાંક વિસ્તારમાં ઘરોમાં પાણી ઘૂસ્યા પાણી. ઘરોમાં પાણી ઘૂસતા ઘરની ઘરવખરી સહિત અનાજ પલળી ગયું. ઘણા વર્ષોથી આવા ઘરોમાં પાણી ઘૂસ્યાના દ્રશ્યો જોયા નથી સ્થાનિક. હજી સુધી તંત્ર જોવા સુધા નથી આવ્યું સ્થાનિક.
આમના મકાન બહુ પાણી ગરી ગયા, આમના મકાનમાં બહુ પાણી ગરી ગયા.
હા, બે નાખીએ, બે નાખીએ.
મશીન બગડી ગયું ભાઈ, ફ્રીજ બગડી ગયું, બધું બગડી ગયું છે.
પાણી બધું ભટકાઈને પાણી બધું આ બાજુ આવ્યું અને અમારા ઘરમાં ઘૂસી ગયું પાણી. બહુ.
અત્યારે કેશોદમાં હાલ ધોધમાર વરસાદ પડવા પડવાને કારણે આશરે ફુવારા ચોક વિસ્તારથી જે પશ્ચિમ દિશામાં આશરે ઝાઝા રહેણાંક વિસ્તારમાં પાણીઓ ઘરમાં ઘૂસી ગયા છે અને જેની ઘરવખરી પણ ખરાબ થઈ ગઈ છે. અત્યારે કોઈ હાલમાં જે પરિસ્થિતિ છે તેની કોઈ નોંધ લેવા પણ કોઈ આવતું નથી.
કેટલી તકલીફ પડી? છેલ્લે આવા દ્રશ્યો ક્યારે બન્યા હતા?
છેલ્લે આવા દ્રશ્ય મારા ખ્યાલ પ્રમાણે, મારું અત્યારે ચાલીસમું વર્ષ ચાલે છે, આવું મારા ખ્યાલ પ્રમાણે ત્રીસ વર્ષ પહેલાં આવું થયું હતું, જ્યારે જોરદાર વરસાદ થયો હતો ને ત્યારે.
કેવી તકલીફ પડી?
તકલીફ અત્યારે તમે જે વિસ્તારમાં જોવા જાવ તો તમે અત્યારે બધાના ઘરોમાં પાણી ભરેલા છે.